વારંવાર નોટિસ બાદ પણ રહીશોએ ખાલી ન કર્યું એસએમસી અને પોલીસ સ્ટાફના પાંચસોથી વધુ કર્મીઓની મદદથી જર્જરિત માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરાવાયું સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલા માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હતું છેલ્લા ચાર વર્ષોથી ટેનામેન્ટ ખાલી કરવા માટે સુરત મહાનગરપાલિકા દ્વારા વારંવાર નોટિસ આપવામાં આવી રહી હતી છેલ્લા બે દિવસથી ઘણા લોકોએ સ્વેચ્છાએ જ મકાનો ખાલી કરવાનું શરૂ કર્યું હતું પરંતુ કેટલાક લોકો ખાલી ન કરતા આજે તંત્ર એક્શનમાં આવ્યું હતું એસએમસી અને પોલીસ સ્ટાફને મળી પાંચસોથી વધુ કર્મી સાથે તમામ મકાનો ખાલી કરવાની કામગીરી શરૂ કરાઈ છે સચિન પાલી ગામમાં બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બાદ કોર્પોરેશન દ્વારા ખૂબ જ ગંભીરતાથી માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરાવવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા કારણ કે માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હોવાને કારણે ચોમાસા દરમિયાન ધરાશાયી થાય તો અનેક લોકોના જીવ જાય તેમ હતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો આવાસમાં રહેતા હોવાથી તેમને અન્ય સ્થળે જવું પણ કપરું હતું જો કે સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારનું જોખમ લેવું પોસાય તેમ ન હતું ગત વખતે જ્યારે આવાસ ખાલી કરવા પહોંચ્યા હતા ત્યારે સ્થાનિક લોકોએ વિરોધ કરતાં ટીમ પરત ફરી હતી આ વખતે કામગીરી શરૂ કરી દેવાઈ છે માન દરવાજા ટેનામેન્ટના રહીશોને ઘર ખાલી કરાવવા માટે ત્રણસો પચાસ જેટલા પોલીસ કર્મચારીની મદદ લેવામાં આવી છે જેમાં ડીસીપી એસીપી પીઆઈ પીએસઆઈ અને હોમગાર્ડ જવાનોનો સ્ટાફ માન દરવાજા ટેનામેન્ટ ખાતે ખડકી દેવાયો હતો સુરત મહાનગરપાલિકાના લિંબાયત ઝોનના ઝોનલ જીપ સહિતના અધિકારીઓ એકસો કરતાં વધારે બેલદારો આવાસ ખાલી કરાવવાની કામગીરીમાં જોડાયા હતા કુલ મળીને પાંચસો કરતાં પણ વધુ કર્મચારીઓ આજે માન દરવાજા ટેનામેન્ટ ખાલી કરવાની પ્રક્રિયામાં સક્રિય થયા હતા રિંગરોડ સ્થિત માન દરવાજા ટેનામેન્ટ સ્કીમ હેઠળ આવરી લેવામાં આવ્યું છે પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા ટેનામેન્ટને લઈને ત્રણ વખત ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી પરંતુ તેમાં સફળતા મળી નથી પાલિકા દ્વારા ઓનલાઈન માન દરવાજા ટેનામેન્ટ માટે ટેન્ડર બહાર પાડવાનો ચોથો પ્રયાસ કરવામાં આવ્યો છે માન દરવાજા ટુર્નામેન્ટ સહિત ડૉક્ટર સાહેબ આંબેડકર શોપિંગ સેન્ટર શાળા આંગણવાડી અને ફાયર સ્ટેશન બનાવવાનું એકસાથે કુલ એકસો બાણું પોઈન્ટ ઓગણત્રીસ કરોડનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે